અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામ પાસે આવેલા ખેડૂત કોટનમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવી. આ પ્રસંગે ટીબી માર્કેટિંગ યાર્ડના ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના ચેરમેન, ટીબી માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી, તાલુકા ભાજપ પ્રમુખ, માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર સહિતના રાજકીય આગેવાનો તેમજ ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સીસીઆઈની ખરીદીમાં સીસીઆઈના અધિકારી દ્વારા વિસ્તારના વધારેમાં વધારે ખેડૂતોને સીસીઆઈની ખરીદીમાં સારા ભાવ મળે તેવા પ્રયત્નો કરી રહ્યા છે અને ખૂબ જ સારો સહકાર આપી રહ્યા છે.
હું Manubhai Vaja, secretary, market yard Timbi, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. આજરોજ સીસીઆઈ દ્વારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને અમારા ચેરમેન ચેતનભાઈ શિયાળ તથા વાઇસ ચેરમેન ગૌતમભાઈ વરુના પ્રયાસોથી ટેકાના ભાવે કપાસની ખરીદી હેમાળ ગામે આવેલ જીનમાં શરૂ કરવામાં આવેલ છે. જાફરાબાદ તાલુકાના સૌ ખેડૂત મિત્રોને તેમનો સારી ક્વોલિટીનો કપાસનો ભાવ 1612 પ્રમાણે ખરીદવામાં આવશે. લઈ જવા માટે વિનંતી, લાભ લેવા માટે.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.